હેલો, નમસ્કાર મિત્રો, I hope તમે બધા ફાઇન અને મજામાં છો. ઘણા સમયથી લેક્ચર આવી નથી રહ્યા, પર્સનલ કામ હોવાથી બીજી છું, પરંતુ આપણે હવે ટ્રાય કરીશું કે રેગ્યુલર લેક્ચર આવે. જે પણ મિત્રોએ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી છે એમનો ખૂબ ખૂબ આભાર. જે મિત્રો પ્રથમવાર ચેનલ પર આવી રહ્યા છે એમને ખાસ વિનંતી કે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરે. ઓકે, હું તમારી પાસે એટલું જ આટલું માગું છું, કારણ કે એક ચેનલ બૂસ્ટ થાય ને મને પણ થોડોક ઉત્સાહ પ્રોત્સાહન મળે. ઓકે, તો હવે આપણે જે કળા અને સાહિત્યના કેટલાક મહત્ત્વના જે છેલ્લા ત્રણ ચાર મહિનાથી આપણે છ મહિનાનું કવર કરીશું, મહત્ત્વના કળા અને સાહિત્ય અને ઇતિહાસને લગતા કેટલાક મહત્ત્વના ટોપિક ચર્ચામાં હતા એની આપણે ચર્ચા કરીશું. ઓકે, તો આપણો પહેલો ટોપિક આજે છે મેવાડી_ચિત્રકળા. ઓકે, તો તમને ખબર હશે કે ભારતમાં ચિત્રકળાના ઘણા બધા પ્રકાર છે, બરાબર? ક્ષેત્ર પ્રમાણે અલગ અલગ ચિત્રકળાઓ ચર્ચામાં રહી છે. તો એમાં સૌથી પહેલી જે ચિત્રકળા છે એ મેવાડી_ચિત્રકળા છે. ઓકે, તો મેવાડ એટલે તમને ખબર હશે કે રાજસ્થાનના ક્ષેત્રમાં આ આખો વિસ્તાર આવેલો છે મેવાડ. તો તમને ખબર હશે કે જ્યારે મુઘલ સામ્રાજ્ય હતું તે વખતે જ્યારે મુઘલ સામ્રાજ્ય પતનની તરફ આવ્યું, બરાબર, મુઘલ સામ્રાજ્યમાં ઘણા બધા શાસકોએ ચિત્રકળાને પ્રોત્સાહન આપ્યું અને ઘણા લોકોએ પ્રોત્સાહન ના આપ્યું, અને પછી પણ નાદિર શાહ જેવા અફઘાનનો જે આક્રમણો થયા, બરાબર, તો એ વખતે જે દિલ્હીમાં દરબારમાં જે શાહી ચિત્રકારો હતા એમણે ત્યાંથી પલાયન કરવું પડ્યું અને આજુબાજુના રાજ્યોમાં જઈને શરણ લીધી. તો કેટલાક લોકો હિમાચલ પ્રદેશ બાજુ જતા રહ્યા તો એને કાંગડી ચિત્રકળા કહેવાય, કેટલાક લોકો પંજાબમાં જતા રહ્યા, કેટલાક લોકો કાશ્મીરમાં જતા રહ્યા, કેટલાક લોકો રાજસ્થાન, ગુજરાત, મેવાડ તરફ આવ્યા, બરાબર. તો મેવાડના રાજાઓએ, બરાબર, એમણે શરણ આપી, બરાબર. જો પહેલાંના રાજાઓની ખાસિયત તરીકે કળાની કદર કરતા, ધર્મ જ્ઞાતિ જોઈને એ લોકો સત્તા ઉપર શાહી લોકોને રાખતા એવું નહોતું. તો અહીંયા મેવાડી_ચિત્રકળામાં મેવાડના જે ચિત્રકળા હતા ફેમસ, એમાં મોટે ભાગે મુસ્લિમ લોકો હતા, બરાબર. તો સત્તરમી સદીની ચિત્રકળા છે. ખાસ યાદ રાખજો કે મેવાડી_ચિત્રકળા સત્તરમી સદીની છે અને લઘુ ચિત્રકળાનો પ્રકાર છે. કેવા પ્રકારનો છે? લઘુ ચિત્રકળા. બસ, લઘુ ચિત્રકળા એટલે નાના પાયે થતી ચિત્રકળા, મોટે ભાગે કાપડ ઉપર એ ચિત્રકળા થાય ને કાગળ ઉપર થાય નાના પ્રમાણમાં. ઓકે, તો એના જે ફેમસ ચિત્રકાર છે બે, એમ એક પહેલાં છે અલ્લાહ બખ્શ. અલ્લાહ બખ્શ એમના ફેમસ ચિત્રકાર છે, જે જયપુરના જે ઉદયપુરના જે રાજા મહારાજા હતા જયસિંહના દરબારના દરબારી ચિત્રકાર હતા, બરાબર. તો પોતે અલ્લાહ બખ્શે શેના ચિત્રો દોર્યા? તો પોતે પોતાના મહાભારતને લગતા ચિત્રોને એમણે પોતાની લઘુ ચિત્રકળામાં આવરી લીધા હતા. ત્યાર પછી છે મેવાડી લઘુ ચિત્રકળા વિશે કેટલીક પ્રાથમિક માહિતી છે, બરાબર. તો મેવાડી લઘુ ચિત્રકળા સત્તરમી અઢારમી સદીની ચિત્રકળા છે, એઝ યુઝ્યુઅલ આપણે જાણીએ છીએ, અને રાજસ્થાનની શૈલીની શાખા છે, બરાબર. રાજસ્થાનમાં ઘણી અલગ અલગ પ્રકારની ચિત્રકળાઓ જોવા મળે છે. એમાં એક રાજસ્થાની શૈલીની એક મેવાડી ચિત્રકળા જે છે, બરાબર, ખૂબ જ જટિલ, કારણ કે મિનિચર ચિત્રકળા હોય ને, મિનિચર પેઇન્ટિંગ જેને કહેવાય, ખૂબ જ જટિલ હોય, બરાબર. નાની વસ્તુ ઉપર ઘણું બધું તમે વિચારો કે મહાભારતના ચિત્રો ઉકેરવાના તો કેટલી મોટી એ કળા જોઈએ, બરાબર. તો એક પ્રકારના ખૂબ જ જટિલ અને પરિષ્કૃત ચિત્રકળા છે, ખૂબ જ સજાવેલી ચિત્રકળા છે. એની ખાસિયત શું છે? તો આ ચિત્રકળાની ખાસિયત છે એના જીવંત રંગો, બરાબર.
એના જીવંત રંગ, સૂક્ષ્મ શિલ્પ કૌશલ તેની ખાસિયત છે. જો આપણા જે ચિત્રકળા હોય કે વાસ્તુકળા, એની ખાસિયત છે કે ખૂબ જ સૂક્ષ્મ રીતે એ લોકોએ કોતરણી કરેલી હોય છે, બરાબર. પ્રત્યક્ષ ભાવનાત્મક આકર્ષણ એનું મહત્ત્વનું પાસું છે, બરાબર. એને એના પ્રસિદ્ધ ચિત્રકાર અલ્લાહ બક્ષ સિવાય સાહિબુદ્દીન હતા, સાહિબુદ્દીન અઢાર સોળસો અઠ્યાવીસમાં હતા, બરાબર. તો એ પણ એક ખૂબ જ મહત્ત્વના ચિત્રકાર હતા. હવે લઘુ ચિત્રકળા શું છે જરા જોઈ લો. તો એક હસ્તનિર્મિત હોય છે, બરાબર. આકારમાં ઘણા નાના હોય છે, ખૂબ જ નાના હોય છે, હસ્તનિર્મિત હોય છે, બરાબર. જટિલ જેનું બ્રશ વર્ક કરવામાં આવે છે, ઓબ્વિયસલી નાનું હોય એટલે ખૂબ જ જટિલ એનું બ્રશ વર્ક હોય, બરાબર. તો એક જટિલ બ્રશ વર્ક એની ખાસિયત છે, બરાબર. કાગળ ઉપર અથવા કપડા ઉપર ચિત્રણ કરવામાં આવે છે. તમને એક્ઝામમાં પૂછે કે કાગળ, કપડાં, પછી દિવાલો ઉપર ચિત્રણ કરવામાં આવે છે, તો ના, દિવાલો ઉપર નહીં. તમે દક્ષિણ ભારતના જે ટેમ્પલ્સ જોજો, એમાં દીવાલો પર ચિત્રણ કરેલું છે, પણ લઘુ ચિત્રકળા માત્ર કાગળ અથવા કાપડ પર ચિત્રણ થાય છે, બરાબર. તો એમાં કેવા કલરોનો ઉપયોગ થાય છે, હવે એક્ઝામમાં વારે ઘડીએ પૂછાતું હોય છે. તો કુદરતી રંગો, તો કુદરતી રંગો શેમાંથી મેળવવામાં આવે? તો શાકભાજી, નીલ એટલે આપણે જો ગળી કહીએ, કિંમતી પથ્થરને ઘસીને, સોનું ચાંદીના કલરનો પણ એનો ઉપયોગ કરવામાં આવતો હતો. મોટાભાગે પ્રાકૃતિક રંગો છે એનો જ ઉપયોગ કરવામાં આવતો હતો. એટલે શોર્ટમાં તમને પૂછાય કે આર્ટિફિશિયલ કલર્સ, તો નો, બરાબર, નેચરલ કલર્સનો એમાં ઉપયોગ થતો હતો. આ હતી મેવાડી ચિત્રકળાની કેટલીક ખાસિયતો. પછી લઘુ ચિત્રકળા, લઘુ સોરી મુઘલ કાળ દરમિયાન એની ચરમસીમા પર હતી. મુઘલ કાળમાં ઘણા બધા શાસકોએ ચિત્રકળાને પ્રોત્સાહન આપ્યું. એમાં જહાંગીર સૌથી વધારે ફેમસ હતા. જહાંગીર વિશે એવું કહેવાય છે કે ચિત્ર જોઈને તમને કહી દેતા કે આ કયા ચિત્રકારનું ચિત્ર છે, બરાબર. એ એટલી એમની માસ્ટરી હતી ચિત્રકળા ઉપર, બરાબર. તો કેટલીક મહત્ત્વની લઘુ મુઘલ કાળ દરમિયાન કેટલીક જે ચિત્રકળા છે આપણી, આ લઘુ ચિત્રકળાની કેટલીક શાખા છે. તો બંગાળ સાઈડ આપણે જોઈએ પાલ શાસકોનું શાસન હતું, તો એમાં વિષય વસ્તુ બૌદ્ધ તાંત્રિક અનુષ્ઠાન હતા, કારણ કે પાલ જે શાસકો હતા બૌદ્ધિસ્ટ હતા. જૈન શાખા હતી, એમાં કલ્પસૂત્રના જે ચિત્રો છે, કલ્પસૂત્ર જૈનોનું પવિત્ર પુસ્તક છે, એમાં જે વાર્તાઓ છે એનું અનુકરણ નિરૂપણ છે. પછી મુઘલ શાખા દરમિયાન દરબારી જીવન, મુઘલ લોકો જે શિકાર કરતા એમના દરબારમાં શું પ્રોસેસ થતી એનું આખા ચિત્રકળાઓ છે. પછી રાજસ્થાની ચિત્રકળા એમ કહ્યું કે રાજસ્થાની લોક સંસ્કૃતિ, જીવન સંસ્કૃતિને દર્શાવે છે. પછી એક પહાડી ચિત્રકળા, મેં જેમને કહ્યું કે હિમાચલ પ્રદેશ બાજુ જે જતા રહ્યા, જેથી હિમાચલની એક મહત્ત્વની ચિત્રકળા કાંગડી ચિત્રકળા તમે જોજો તો કાંગડી ચિત્રકળાનું પહાડી જીવન કેવું છે એનું છે. પછી દખ્ખણમાં જતા રહ્યા, દખ્ખણમાં બીજાપુર, ગોલકુંડા, બરાબર, વિજયપુર, વિજયનગર એ બધા શાસકોએ એમને રાજ્યાશ્રય આપ્યો. તો દખ્ખણી જે જીવન હતું, દખ્ખણી જે જીવન દરબારનું એમાં નિરૂપણ છે. જો ચિત્રકારો અથવા કોઈ પણ જે સાહિત્યકારો હોય, લોકગીતો હોય, જે પણ કલાકારો હોય, જે રાજા એમને આશ્રય આપે એની આજુબાજુની પ્રકૃતિનું, એમને જીવનનું, એમની સંસ્કૃતિનું, લોકવારસાનું નિરૂપણ કરતા હોય છે. ઓકે, તો આ એક મુઘલ ચિત્ર, સોરી શોર્ટ ચિત્રકળા જેને આપણે કાંગડી ચિત્રકળા કહીએ છીએ. I hope તમને ખબર હશે, પડી ગઈ હશે. જે પણ મિત્રો નવા છે એમને ખાસ વિનંતી કે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરે. હવે આપણે આગળ બીજા કેટલાક મહત્ત્વના currentaffairs જે કલા અને સાહિત્યના છે ને સાથે મળીશું. તો ત્યાં સુધી thank you very much. તમારા પ્રતિભાવો કોમેન્ટમાં સો ટકા.